મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી પબ્લિક, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ છીએ સવારના 8:30 વાગ્યાથી. ગાયનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે દીવા કરવા જવાના છે. ત્યારબાદ આપણે આ જાનકીને ખીલે પંખો છે, પણ ગોરુને ખીલે પંખો નથી. કેમ કે જાનકી તો 3-4 વર્ષ આ ટૂંકમાં જન્મી તે દીની આપણી આગળ જ છે. આવડી હતી ને તે દીની આપણે ઘેર જન્મ થયો છે એનો. અને આ આપણે પરવા જ લીધી, એક વર્ષ થઈ ગયો છે. તો એની આ પંખો નાખવો છે, કેમ કે માખી મચ્છર આવવાના ચોમાસાના વધારે હેરાન કરે, એ કારણે આપણે પંખો નાખી દઈએ. તો આપણે ખંભાળીએ જઈશું પંખો લેવા, એક હુકડો લેવાનો છે અને રાજલ હાટું હસોડો ને એવું લેવાનું છે ઝીણા મોટું. તો હાલો જાય, પહેલાં દીવા કરતા આવી. દાદાના મંદિરે આપણે જવાનું હોય તો આપણે ફૂલ તોડતા જઈ, દાદાને ચડાવશું અને દર્શન કરશું.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો હાલો તોડી લઈ. આજે આ પીરું પણ તોડી લઈ. અહીંયા કેસરી વીગણું જો, આ લાલ ગોટા પણ તોડી લઈ. મસ્ત મજાના દાદાના મંદિરે દીવા કરી લીધા છે, આપણે ફૂલ પણ ચડાવી દીધા છે. તો હવે આપણે જમવાનું છે, કેમ કે ભૂખ લાગી, સવારમાં હિરાવવાનું છે. તો હાલો હીરામણમાં શું છે હું તમને બતાવું, ત્યારબાદ આપણે ખંભાળીએ જઈએ. આજ પણ બની રહી છે રોટલી, તાજી તાજી ગરમ ગરમ રોટલી. આજે પણ
Okay, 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 okay.
કદ્દુ ક્રશ નથી કરવાનું ને, કાલની વારે આનો હાલ નથી કરવાનો કે કરવો? હજી તો ના પાડે, પણ હવે ભાણામાં આવે ને તો ખબર પડે. હાલો જોઈ, આજે કપાસમાં દવા છાંટવાની છે. ડબલો કાપે છે. દવા કેવાની છે?
નોવાક્રો, ઓલો મોનોકોટો.
મોનોકોટો.
પ્રોફેનોફોસ.
પ્રોફેનોફોર્સ.
અને આ પાવડર.
પાવડર. આ કેવાની છે?
કપાસ માટે ટાટાનો.
એટલે હું ગણ કરે?
કરે પોપટી બોપટી બધું ભાગી જાવે.
પોપટી બોપટી બધું ભાગી જાવે કા? તો આજે કપાસમાં દવા છાંટવાની છે, તો હાલો છાંટે એ લોકો. પાણીનું ડબલું કાપે. મિત્રો, આપણે પાકેટ લઈ લીધી, પૈસા લઈ લીધા છે. હવે આપણે પંખો લેવા જવાનો છે ખંભાળીએ, તો હાલો લેતા આવી. અને ઓલો પંખો એ વી ગાર્ડનો જ છે, એટલે આપણે એ જ નાખવાનો છે, એ જ કંપનીનો નાખવાનો છે, સેમ ટુ સેમ. તો હાલો આપણે લેતા આવી. મિત્રો, આજે આપણે એસપી લઈ જવાની હતી, પણ પપ્પા હમણાં એક જગ્યાએ બેસવા ગયા તો અહીંયા લેતા ગયા છે. આપણે હવે ધનુડીને લઈ જવાની છે.
તો મિત્રો, આપણે રાજુભાઈ ને ત્યાંથી પંખો લઈ લીધો છે બજાજનો. આ ભાવેશભાઈ હરમાય છે થોડાક.
અરે તારી ભલી થાય તારી, તારું લેવલ.
તો હાલો તો આપણે ઘરે જઈને ફિટ કરી લઈએ, બરાબર? આપણે પંખો તો લઈ લીધો, પણ પંખાને ટીંગાડવો તો જશે ને, તો એના માટેનો પીઢિયાનો ચાપડો લઈ લે. હાલો લઈ લે. ચાપડો આવે છે, આપણે પીઢિયામાં ટીંગાડવાનો છે. ચોરીમાં ચેતનભાઈ આગળથી બકાલો લઈ લીધું હે. અને તો હાલો હવે ઘરે જાય અને ઘરે જઈને પંખો ફિટ કરી દઈ. તે આપણા ગોરબાઈ હવા ખાતો થાય, તો હાલો જાય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે અને હવે હાલો આપણે પંખો ફિટ કરી લઈ અને પછી એમાં ટીંગાડી દઈ. મિત્રો, પંખો ફિટ થઈ ગયો છે અહીંયા. તો આ ચાપડો પીઢિયામાં ફિટ કરી અને પછી આપણે આ પંખો ઉપર ટીંગાડી દઈને પછી છેડા મારીને ચાલુ કરી. અહીંયા પંખો ફિટ થઈ ગયો અને અહીંયા એક બલ્બ ફિટ કરી દીધો, તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું. હાલો, લાઇટ આવે એટલે આગળ ટ્રાય બતાવું. પંખો ફિટ થઈ ગયો છે, તો હાલો હવે જમી લઈ. જમવામાં છે ગુવારનું શાક, રોટલા, રોટલી, છાશ. તો હાલો તો હું તમને જમીને મળું. ફાઇનલી મિત્રો, બે પંખા ફિટ થઈ ગયા. પૂરો તો હતો જ, ટૂંકમાં આ થઈ ગયો. હવે આવશે, વાંધો નહીં આવે. કાલે આપણે સુપર નાખતા તો થોડુંક બાકી રહી ગયું હતું, તો આજે અત્યારે નાખવાનું હોય, તો હાલો એ નાખી લઈ. આ સુપર ઠલવાઈ ગયો, એમોનિયા નાખી અને ચાલુ કરી દેવું. એમોનિયા તો હવે ભૈડેલ ખાંડ ના હોય એના જેવું હોય. ખાવું નથી ને? ખાવા? હા હા પાડે, ના પાડે.
ઘર ભેગું થાને ભાઈ.
તો આપણે અહીંયા અડધે પૂગી ગયા અહીં.
હવે અહીંથી ખોભાયા પડ્યા ને ત્યાંથી ઓલી બાજુનું એટલું જ બાકી છે. તો અમે એટલું સુપર સાટી અને હું તમને મળું. તો ફાઇનલી મિત્રો, આ ત્રણ જ આયરું રહી, બે જ આયરું રહી છે. હવે પૂરેપૂરું માપો માપ સુપર થયો. તો સુપર છટાઈ ગયો છે. હવે હાલો જરીક નાહી ધોઈ લઈ અને ત્યારબાદ આપણે ગોલાઈ જાઉં. હાલો જતા આવી. દાદા ચક્કર મારે છે. હું દાદા
આજે હું સુપર
સુપર છાંટતા હતા હો.
કેમાં?
આમાં વિકમવાળામાં. સારું ને?
સારું સારું.
તો વાંધો નહીં. મિત્રો, નાવાની તો જીગર ના આવેલી.
क्या गुंडा बनेगा रे तू?
કેમ કે હવારી એકવાર હવારમાં નાહ્યો હતો, પાછો ખંભાળી ગયો તઈ નાહ્યો હતો. તો હવે જીગર નથી હાલતી, ખોટું ખોટું પાણી ના બગાડાય. હાલો એમને જ જાય. મસ્ત મજાની ગોપાલભાઈની આ ફેન્ટા પી લીધી છે. કા ગોપાલભાઈ?
બરોબર છે ભાઈ.
બરોબર છે, બરોબર છે.
ઓકે.
ફેન્ટા પીવે એટલે પેટમાં જરાય ન દુખે એમ.
વાહ. મિત્રો, આપણે રામમામાની વાડી આવ્યા છે. રાધામાન. એ મેક્સ, મેક્સ, અહીંયા આવ. તો પપ્પા રમાડે.
જો ફટાફટ છે જો.
જો.
એટલે બે આ
જા, માં બોલાવે, જા.
આવ આવ એ આવ.
જા જા જા. એ રામમામાથી બી એ માથે જાડે જા.
બેસી જા, બેસી જા.
બેહી જા અહીંયા. હા એમ. વાવ.
गाइस, हम लोग आए हैं डिसमिस लेने उदय भाई के पास।
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
इधर डिसमिस बहुत अच्छी मिलती है, तो सभी लोग इधर ही आना। મિત્રો, મસ્ત મજાનો મેક્સને રમાડ્યો, તમે જોયું એ પ્રમાણે. અને ત્યારબાદ હું ઘરે આવી ગયો. ઘણી વાર થઈ ગઈ, ગાયું દોવાઈ ગઈ છે, બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે. અને દીવા પણ દાદાના મંદિરે કરી લીધા છે કાયમની જેમ. આપણો વ્લોગ ચાલો અહીંથી થાય ને પૂરો અહીંયા જ થાય. એટલે જો વ્લોગ ગમ્યો હોય તમને તો એક નાનકડી લાઇક કરી દેજો, એક શેર કરી દેજો અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ પર નવા હો તો. અને મળીએ કાલના નવા વ્લોગમાં. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ.